જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે આજે આ એક નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો, એટલે કે ખડેલી જોઈ શકો છો, તો આજે આ ખડેલી વેચાવા આવી છે. ખડેલીની તમે હાઇટ જોઈ શકો છો, પછી એની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો. આગળ વાત કરું મિત્રો, તો ખડેલીના માથે કપાળ સફેદ છે, ચારે પગ સફેદ છે, પૂંછડું પાછળથી થોડુંક સફેદ છે. મિત્રો, ખડેલી બહુ સારી અને બેસ્ટ ખડેલી છે અને ખડેલી વિશે વધારે માહિતી ન હોય મિત્રો. આ ખડેલી જે છે એ ગાભણી નથી એમ ગાય આ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ખડેલીની કિંમત વિશે જો વાત કરવામાં આવે તો આ ખડેલીની કિંમત ભેંસના માલિકે બેતાલીસ હજાર રૂપિયા રાખેલ છે. બેતાલીસ હજારમાં બહુ સારી અને બેસ્ટ ખડેલી છે. હવે મિત્રો, આ ખડેલીની મેં તમને કિંમત વિશે અને એ બધી માહિતી તો મેં તમને આપી દીધી. તો મિત્રો, હવે તમે જાણવા માગશો કે આ ખડેલી તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે એ વાત. તો મિત્રો, આ જે ખડેલી છે એ તમને ગામ ડેડાણા ડેડાણ તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ખાંભા. તો મિત્રો, આ તાલુકો ખાંભાનું ગામ ડેડાણ છે, ત્યાં તમને આ ખડેલી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ખડેલીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખડેલીના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, આ ખડેલી જો તમને ગમતી હોય અને લેવી હોય, રૂબરૂ જોવા જાઓ તો તો પણ તમે ફોન કરીને જાજો. જો ખડેલી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, આ બધી કિંમત તો બરોબર છે, પણ તમે ત્યાં રૂબરૂ જઈ અને જે કિંમત થાય એ વ્યાજબી કિંમત ગણાય છે. હવે મિત્રો, એના પછીની તમે જે બીજા નંબર ઉપરની આ ગાય જોઈ શકો છો સ્ક્રીન ઉપર, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લાલ કલર છે ગાયનો. હવે મિત્રો, આપણે આગળ વાત કરવામાં આવે ગાય વિશે, તો ગાયની કન્ડિશન વિશે એટલે કે ગાયની થોડી ઘણી માહિતી મારી પાસે આવેલ છે, એ માહિતી હું તમને આપી દઉં. તો તો મિત્રો, આ જે છે એનું પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને ત્રણથી ચાર દિવસની વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે, એટલે કે ત્રણથી ચાર દિવસની કાચી છે. વેતરની વાત કરું તો પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ તમને એ વાત પણ હું આગળ કરી દઈ. ખાસ કરીને આપણે કિંમત વિશે જણાવવામાં આવે તો ત્રીસ હજાર રૂપિયાની કિંમત રાખેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો ગઢડા, જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો બોટાદ અને ગામની જો વાત કરું તો કે ગામ ઢસા. તો મિત્રો, બોટાદ જિલ્લાનું ગા તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગાય જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, પહેલાં વેતનની ગાય છે. કિંમત પણ મેં તમને આગળ વાત કરી એ જ રીતની કિંમત છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલી છે.
હવે આગળ વાત કરું મિત્રો તો તમે ફોન નંબર આપેલા છે, ત્યાંથી તમે વધારે માહિતી મેળવી શકો છો મિત્રો. અને આ જે માહિતી છે એ ગાયના માલિક અમને આપે છે એ જ અમે તમને પાછી અમે આપીએ છીએ. હવે મિત્રો એના પછીની તમે ત્રીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે. હવે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, આગળ સિંગ પેટર્ન જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો લાલ કલર છે સાથે સાથે, અને સિંગ પેટર્ન પણ સારી છે અને પ્યોર કલર, ગીરની પ્યોરિટીનો કલર એટલે કે લાલ કલર છે. હવે આની પણ તમને કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે માહિતી આવેલ છે એ આપી દેવામાં આવે તો, અને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરું તમને તો કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરી દેવામાં આવે તો ચારક દિવસની કાચી છે, એટલે કે ચારક દિવસની વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે તો ચાલીસ હજાર રૂપિયા કિંમત છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો કિંમત પણ આગળ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે મિત્રો આગળ વાત આવે તો કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની થાય તો આ જે ગાય છે એ પ્રોપર તમને તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ ઢસા છે, ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને કિંમત પણ આગળ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી એ જ રીતની કિંમત છે. અને તમે કોન્ટેક્ટ કરી અને પછી ધક્કો ખાજો, જો વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછીની તમે જે સ્ક્રીન ઉપર આ ગાય જોઈ શકો છો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, આગળ કાનકટ જોઈ શકો છો. હવે આગળ વાત કરી દેવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. મિત્રો પ્યોર ગીર ગાય છે, કુંઢી ગાય છે. મિત્રો આવી ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે અને બહુ સારી ગાય છે. આવી સિંગ પેટર્નની ગાય હવે અત્યારે હાલમાં બહુ જોવા મળતી નથી. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે એટલે કે માહિતી મારી પાસે જે છે એ તમને આપી દેવામાં આવે તો તો માહિતીની આપણે શરૂઆત કરીએ તો વેતરની વાત કરી દેવામાં આવે તમને તો આ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે તો બીજા વેતરની ગાય છે. હવે કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરવામાં આવે તો કે પંદરક દિવસની વાર છે, એટલે કે પંદરક દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ તમને આ ગાયની કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયની જે કિંમત છે એ ત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આગળ વાત કરું મિત્રો તમને તો કિંમત વિશે, કન્ડિશન વિશે એ બધી વાત મેં તમને આગળ કરી દીધી કે આગળ વિડીયોમાં. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી છે, તો એ વાત કરીએ તો કે જિલ્લો બોટાદ, તાલુકાની જો વાત કરું તો કે ગઢડા અને ગામની જો વાત કરું તો કે ઢસા. તો મિત્રો ગામ ઢસા તાલુકો કયો લાગે તો કે તાલુકો લાગે ગઢડા અને જિલ્લો કયો લાગે એ વાત કરી દેવામાં આવે તો કે જ્યાં આને જિલ્લો લાગે બોટાદ, તો ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, આ અને આગળની બે ગાય અને આ ગાય તમે જોવો છો એ ત્રણેય ગાયો એક જ માલિકની છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો જે કોન્ટેક્ટ છે એ આગળ કરી શકો છો. આ પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે એના પછીની મિત્રો તમે આગળ વાત કરું આ ગાયની, તો આ ગાય પણ આજે વેચાવા આવી છે. મિત્રો, આ ગાયની સિંગ પેટર્ન યુનિક છે. અત્યારે આવી સિંગ પેટર્નવાળી ગાય ઓછી જોવા મળે છે. મેં તમને આગળ સ્ક્રીન ઉપર સિંગ પેટર્ન ગાયની બતાવી દીધી. હવે ગાયની તમને અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, સિંગ પેટર્ન, કાન કટે, બધી રીતે તમે ગાય જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ આ ગાયની તમને વાત કરી દેવામાં આવે તો આ ગાયની જે કિંમત વિશે વાત કરી છે ગાયના માલિકે મને, તો એ કિંમત પણ હું તમને આપી દેવાનો છું. વધારે માહિતી જોતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, પાંત્રીસ હજારની આ ગાય છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ કે આ ગાય તમને તાલુકાની વાત કરું તો કે અમરેલી અને જિલ્લાની જે વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો પણ અમરેલી. તો મિત્રો, અમરેલીમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, કોન્ટેક્ટ કરી એટલે કે ફોન નંબર ઉપર કોલ કરી અને પછી જ તમે રૂબરૂ જોવા જાજો અથવા તો વધારે માહિતી લઈ શકો છો. અને મિત્રો, આ જે કિંમત છે અંદાજિત કિંમત ગણાય છે. તમે ત્યાં રૂબરૂ જોઈ વાતચીત કરી અને ગાય ખરીદો તે સાચી કિંમત ગણાય છે. એટલે તમારે જો ગાય ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો તમે ત્યાં રૂબરૂ જોઈ અને પછી ગાયનું સાટું કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ મિત્રો, તો તમે આ ગાય જે જોઈ શકો છો તો ગાયનો ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, લાલ કલર છે ગાયની, તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે માહિતી વિશે વાત કરવામાં આવે તો આ ગાયની જે માહિતી મારી પાસે આવેલ છે એ તમને આપું. વેતર વિશે વાત કરી દેવામાં આવે તો મિત્રો, તો આ ગાયનું વેતરની વાત કરું તો વેતર ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મારી પાસે આ ગાયની વધારે માહિતી તો નથી, એટલી જ માહિતી છે. તો ત્રીજું વેતર છે અને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો પચીસ હજાર રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે. પચીસ હજારમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાય તમને જો ગમતી હોય અને લેવી હોય પચીસ હજારમાં ત્રીજા વેતરવાળી ગાય, તો ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે આ ગાય તમને ગામ ભીસરી અને ગાયના માલિકનો જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલ છે, તો પ્રોપર તમને ભીસરીમાં જોવા મળી જશે. અને આ જે કોન્ટેક્ટ નંબર છે એની ઉપરથી તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરું તો મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે જે રોજના રોજ વેચાવ પશુ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર રોજના રોજ લઈને આવતો હોઉં છું. તો તમને જો પશુ લેવું હોય તો તમે સરળતાથી પશુ નિહાળી શકો અને જોઈ શકો છો. અને એ બધી વસ્તુ તમે આ ચેનલ પરથી જોઈ શકો છો. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એના પછીની મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, જર્સી ટાઈપ ગાય, તો આ ગાય વેચવાની છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, આ બધી જ વસ્તુ છે આ ગાયમાં, તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. તો કાળો કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોયો. હવે આ ગાયની તમને આગળ વાત કરું તો ગાય વિહાઈ ગઈ છે, નીચે વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વાછરડીને, વાછરડી પણ બહુ સારી છે. અને કિંમત વિશે વાત કરું તો સિત્તેર હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ ગાય તમને મિત્રો ગામ સુરેન્દ્રનગર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો સુરેન્દ્રનગર અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તો કે મિત્રો જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ સુરેન્દ્રનગરમાં જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને પ્રોપર સુરેન્દ્રનગરમાં જોવા મળી જશે એ વાત પણ આગળ મેં તમને કરી દીધેલ છે. હવે આગળ વાત કરું મિત્રો, જો ગાય ગમતી હોય ને લેવી હોય તો તમે ફોન કરી અને પછી ધક્કો ખાજો, અને વધારે માહિતી જોતી હોય તો પણ મેં તમને કોન્ટેક્ટ નંબર આપ્યા છે, તમે ત્યાંથી ચોક્કસ ગાયના માલિકને ફોન કરી શકો છો. એના પછી મિત્રો પ્યોર ગીર ઓળકી, આવી ગીર ઓળકી અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. આ પ્યોર ગીર ઓળકી છે, તમે એની કાનકટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, એનું મા આગળ વાત કરું તો મિત્રો આ ઓળકીની ઉંમરની જો ખાલી વાત કરવામાં આવે તો અઢીસ વર્ષની ઓળકી છે. અઢી વર્ષની ઓળકીની તમે હાઇટ જોઈ શકો છો, એનો બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. અને મિત્રો જો તમને આગળ વાત કરું, તમારે પણ અમારી આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય અને મફતમાં એટલે કે ફ્રીમાં વિડીયો મુકાવવો હોય, પશુની એડ કરાવવી હોય તો તમે કરાવી શકો છો. આગળ અમારા કોન્ટેક્ટ નંબર જે સ્ક્રીન ઉપર આપેલા છે તો તમે ત્યાંથી પશુની એડ કરાવી શકો છો. અને અમને તમારે એ નંબર ઉપર પશુના આડા વિડીયો, પશુના વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં વિડીયો મોકલી આપશું અથવા તો તમને એ અમે એ નંબર ઉપર અમને કોલ કરી શકો છો. અને મિત્રો આ વાછડીની કિંમતની વાત કરું તો એક લાખ રૂપિયા આ વાછડીની કિંમત રાખેલ છે. હવે આ ઓળખી એટલે કે ક્યાં તમને જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ માળિયા હાટીના અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો માળિયા હાટીનામાં જિલ્લો જુનાગઢ છે, જ્યાં તમને આ એટલે કે જુનાગઢ જિલ્લાનું ગામ માળિયા હાટીના છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે મિત્રો. અને જો તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે અમને જોઈનનો મેસેજ પણ કરી શકો છો, અમે તમને એડ કરી દઈશું અમારા વોટ્સએપ ગ્રુપમાં. અને મિત્રો તમે પશુની જે માહિતી છે અથવા તો તમે જે પશુ ખરીદો છો એ તમે ત્યાં જઈ અને ખરીદી શકો છો. આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી. જે ગો